રાજકોટે ભાજપ મહિલા કોર્પોરેટર ને પગ માં અકસ્માતે ગોળી વાગી જવાની ઘટના બની.
જેમાં ભાજપના કોર્પોરેટર અનિતાબેન ગોસ્વામીને અકસ્માતે પગમાં ગોળી વાગી છે. કબાટમાંથી ઘરેણાં કાઢતી વખતે બંદૂક નીચે પડતા તેમાંથી અચાનક ફાયરિંગ થયું અને પગમાં ગોળી વાગતા તેમને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રાજકોટ ભાજપના મહિલા કોર્પોરેટર નગર સેવિકા અનિતાબેન ગોસ્વામી લગ્ન પ્રસંગમાં જવા માટે કબાટમાંથી ઘરેણાં કાઢતી વખતે પતિને લાયસન્સ ધરાવતી બંદૂક નીચે પડી જતા ફાયરિંગ હતું. અનિતાબેનને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવા આવ્યા. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી. બંદૂકમાંથી એક રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની વાત સામે આવી છે. અનિતાબેન રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 17 ભાજપના કોર્પોરેટર છે.
સોમવારે સાંજે 5:30, 5:45ની વચ્ચે હું જ્યારે મેં કીધું રાતે લગ્નમાં જાઉં હતું ને, તો તિજોરીની અંદર ઘરેણાને બધું કાઢતી હતી. અચાનક રિવોલ્વર નીચે પડી અને મારા પગમાં મિસફાયર થઈ ગઈ અને નીકળી ગઈ છે ગોળી. સારું છે, મને આજે રજા પણ આપી દેવાના છે.